તો હેલો મિત્રો, વાગી ગયા છે સાડા અગિયાર, સાડા અગિયારની માથે થઈ ગયું. નીંદર આવતી નથી, એ મસલા ને એવું છે ને, નીંદર નથી આવતી. એટલે એને આજે એક વાડીમાં આટો મારવા નીકળી ગયા. ભૂંડડા ભૂંડડા કંઈ નથી આવતા ને? ભૂંડડા ભૂંડડા આવતા હોય ને તો આટોય લાગી જાય અને જોવાય જાય, ભૂંડડા ભૂંડડા નથી આવતા. હવે રીલ જોતો તો રીલ ઘુમાડી ઘુમાડીને કંટાળ્યો તો કોઈ એક વાડીમાં આટો બાટો મારતો આવું. એમ તો આપણે સેફ્ટી ફર્સ્ટ હોલ બૂટ પહેરેલા. તો હે ને ટ્વેન્ટી ફોર આવર તો નથી કર્યું આપણે, પણ બાર કલાક એટલે એક રાત, સવારના સાત, સાંજના સાત વાગ્યાથી સવારના સાત વાગ્યા સુધી આપણે આ ચેલેન્જ કરશું. સવારે સાત વાગે પૂરું થાય, પણ હવે આપણે નીંદર કંઈ આવે ને એ આપણે જોવાનું છે. નીંદર ઓમ નથી આવતી, પણ મસલા ને એવી રીતે. બાકી તમે જો આ તમરા બોલે જો. મિત્રો, કંઈક કંઈક બોલે એવો કંઈક અવાજ આવે. હું અટાણા જો હાવ એકલો હું, જો હાવ એકલો અટાણે વાડીએ કોઈ હે જ, વાડીએ કોઈ હે જ નહીં, પણ આમ ક્યાંક અવાજ આવે, ત્યાં જવાય જોવા દે આમ. હવે અવાજ આવતો બંધ થઈ ગયો હે, પણ ઘડીક વાર અવાજ આવ્યો. મેં એ બાજુ લાઇટ મારીને જો વાં વાં થતું તો પછી ત્યાં મેં લાઇટ મારીને એટલે એ અવાજ બંધ થઈ ગયો. હવે એ જોવું મારા કેમેરાએ કેપ્ચર કરી હોય કે ન કરી હોય એ મને નથી ખબર. એ સાઉન્ડ એને લીધું હોય કે ન લીધું હોય એ કંઈ મને નથી ખબર, પણ આવ્યો હે. જોવા તો આપણે જવું જ જોઈએ, કારણ કે આપણે તો હજી સાડા અગિયાર. પાછો કંઈ અવાજ આવ્યો. એમ તો કાંઈ બીક ન લાગે, પણ હા થોડી ઘણી એવું હોય તો લાગી જાય, વાંધો નથી. થોડી ઘણી એવું હોય બીક લાગી જાય જો આવું હોય ને તો. હવે આપણે હાવ નીચલે હેઠે આવી ગયા છે, હાવ એકલા.
હવે ને બહુ જાજી ઘણી હે ને અહીંયા રહેવાય નહીં. હવે એટલે હેઠે આવી ગયા. હવે હે ને જાજી ઘણી અહીંયા નથી રહેવું, ફટાફટ હાલો ઉપલા હેઠે, કારણ કે મિત્રો એને કંઈક અવાજ આવ્યો હે, તો એનો અવાજ હોય નહીં મને નથી ખબર. હું ત્યાં જોવાઈ ગયો હતો, આમ જોઈ લેજે.
Two hours later.
તો મિત્રો પોણા પાંચ થઈ ગયા અને હું હજી સૂતો જ નથી. એ નીંદર જ નહોતી આવતી. એમ મસલા કરતા હતા ને ઓયડીમાં હે ને બાર વાગ્યા પહેલાં, અલા તો કેટલા દોઢ વાગ્યા પહેલાં ગરમી થતી હતી, તે બાયણે ખાટલો લીધો. તે બાયણે ખાટલો લીધો તો થોડુંક અઢી ત્રણ થયો હતા, અહીંયા ત્યાં બાયણે ઠારવા મળ્યો, પાછો અંદર ખાટલો લીધો, એ મેળ જ ન આવ્યો. એટલે એનો મોબાઈલ જ હતો. ઓલા એક મોબાઈલમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું. હવે આ મોબાઈલમાં હેને રાખ્યું હતું, કારણ કે આ મોબાઈલમાં હેને શૂટિંગ કરવાનું, વિડીયો ઉતારવાનું હોય ને એવું હોય, એટલે આ મોબાઈલમાં હેને બહુ વાપર્યો નહોતો. આ મોબાઈલમાં જો કે છવ્વીસ ટકા જ છે હવે, પણ હવે તો પોણા પાંચ થઈ ગયા. હવે આપણી પાસે અહીંયા કેટલી, હવે આપણી પાસે બેથી અઢી કલાક છે, તે પછી આપણો ચેલેન્જ પૂરો થઈ જાય, તે પછી આપણે વારીની બાયણે જવાનું છે. તો જો અત્યારમાં પાંચમાં થોડીક જ વાર છે. મોરલા જો બોલે એ તમે સાંભળો. હું ક્લિપ લઉં તો મોરલા બંધ થઈ જાય, નકર કેવા બોલતા હતા. તો હાલો મિત્રો ઘડીક વાર રહીને મળ્યા. હવે તો ઘડીક વાર નહીં, હવે તો હે ને ડાયરેક્ટ દી ઉગે ને ત્યાં જ મળ્યા, કારણ કે હે ને આ આંખોમાં આ ફ્લેશ લાઇટ આવે ને મારી આંખો અંજાઈ ગઈ ને, એટલે હવે ડાયરેક્ટ હે ને સવારે સૂર્ય ઉગશે ત્યાં જ આપણે તમને મળશે. બાકી લાગે જુઓ તો આંખમાં લાગે આખી રાત ઉજાગરો કર્યો એવું. એને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળ્યા ડાયરેક્ટ હવે સવારે. બાકી હે ને જો કાંઈ અટાણે હે ને બત્તી ઓયડીમાં પડી, એટલે બત્તીમાં જો બત્તી ઓયડીમાં જ પડી એટલે ન્યાય કે ન્યાય કંઈ દેખાતું હોય નહીં. બત્તી ઓયડીમાં જ પડી એટલે હું અંદર આ ડાયરેક્ટ આ મોબાઈલ લઈને જ બાયણે આવતો રહીને અંદર છે ને એના વાતાવરણમાં મસ્ત વાતાવરણમાં બાયણે જ વિડીયો શૂટ કરવા આવતો રહ્યો. તો હાલો મળ્યા ડાયરેક્ટ તમને સવારે. પાછો ઉપર આવ્યો ને તો મને દેખાણું, જો જો ઠાર કેવો આવ્યો, પાંદડા બાંદડા ભીના કરી નાખ્યા, કરી નાખ્યા પાંદડા ભીના. એમ તો હું કહેતો હતો ને, એટલે જ મારે ખાટલો છે ને અંદર લેવો પડ્યો, બાકી મારે ખાટલો અંદર ન લેવો પડે. તો મિત્રો મારે ને આમ બત્તી કરવી પડે છે, કારણ કે હું છે ને અટાણે પાછું જો ખેતરમાં આંટો મારવા આવ્યો હતો. કેટલા વાગ્યા છે? એક જ મિનિટ.
મિત્રો, વાગ્યા હે ને છ ફીટ છ, અને પાછો હે ને મને અહીંયા ઓયડીમાં બેઠા બેઠા હોરો તો નતો, તો હું એક પાછો હે ને એક આંટો મારતો આવું આમાં વાડીમાં. છ ફીટ થયા છે. હવે એમાં એવું છે, મારા મોબાઈલમાં ચાર્જિંગ છે બાર ટકા, અને હવે છે ને મારે શું સિસ્ટમ હોય ને રિયલમીની, તે છે ને આમાં થતું નથી, લાઇટ ફ્લેશ લાઇટ છે ને થતી નથી. આ શૂટિંગ કરીને ત્યાં આપણે વિડીયો ઉતારીને તે છે ને ફ્લેશ લાઇટ નથી થતી, એટલે હવે શું હોય ને એ મને નથી ખબર, પણ હવે થતી નથી એટલે છે ને પણ હવે ક્લિપ એ લેવી હતી, એના પછી આ બત્તીથી કામ આપવું પડે છે. તો મિત્રો, હવે પાછા ધીમે ધીમે ઓલા હેઠે જાય છે. હું કહ્યું ને એ હેઠેથી આવ્યો ને તો એનો ટ્રાય મારું છું. હું કહું ને થઈ જાય તો થઈ જાય, તો પણ ફ્લેશ લાઇટ જ ચાલુ ન થાય. કેમેરાને બહાર નીકળી જાવ તો થઈ જાય, પણ આમ કેમેરાની અંદર હોય તો ફ્લેશ લાઇટ ચાલુ ન થાય. પછી હવે આ બત્તીનો સહારો લેવો પડ્યો, બત્તીનો. તો હાલો હવે હે ને હવે બસ દી દી ઉગવાની તૈયારી જ છે. હવે ધીમો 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 દી ઉગે છે. કેટલા છ માં છ તો થઈ ગયા એટલે પછી એના સિનેમેટિક જોવા દો, કારણ કે હવે આમ સિનેમેટિક જોવામાં વાંધો નહીં. કલાક એક છે હવે આપણે કલાકથી ને ઓછી, છ ને ઓગણસાઠ આપણે ચેલેન્જ ચાલુ કર્યો હતો, એટલે સાત વાગે આપણે ગણી તો એટલે આપણે આપણી પાસે એક કલાક છે. એક કલાક કાઢવાની પછી છે ને આપણો ચેલેન્જ પૂરો થાય. એટલે છે ને એક કલાક છે, એક કલાક હવે જોઈ લઈ. એક્સપિરિયન્સ તો બહુ ખતરનાક હતો આજનો. એ તો અહીંયા વચમાં હે ને પહેલી વાર આટો મારવા ગયો ને તો હે ને જે અવાજ આવ્યો હતો ને એમાં થોડુંક બીક, પછી તો કાંઈ બીક નહોતી લાગી, પછી તો મને કાંઈ વાંધો ન આવ્યો. તો હાલો હવે ડાયરેક્ટ છે ને દી ઉગે ને તે તમને મળું, કારણ કે અંધારામાં અટાણે મારે ફ્લેશ લાઇટ થાય ને અત્યારે આમાં જો મારે આમાં બત્તી રાખવી જોઈએ, નકર હું ગોથલીઓ ખાઈ જાય તો પાછો ધીમો ધીમો પગ હાજો થયો હતો પાછો પગ ફ્રેક્ચર થઈ જાય. એટલે એના કરતાં હે ને હું ઘડીક ક્લિપ બંધ કરી દઉં. ચાર્જિંગ એ હાવ છે નહીં, ઓલા મોબાઈલમાં નથી, આ મોબાઈલમાં નથી, બે મોબાઈલમાં નથી ચાર્જિંગ. હાલો તો હવે ડાયરેક્ટ દી ઉગી જાય એટલે તમને મળું.
તો અત્યારે હે ને હું જેવું જ થઈ ગયું, એટલે હું તો દેખાતો હોઈશ. એટલે અડધી કલાક હે ચેલેન્જમાં, અડધી કલાક પૂરી થઈ જાય એટલે પછી ટ્રાય કરે. વિડીયોમાં મેં આખી રાતમાંથી મેં હે ને પાંચ મિનિટે હું સૂતો નથી, હું ખુરશી માથે બેઠો જ તો પાંચ મિનિટે હું સૂતો નથી. નીંદર ન આવી, ટ્રાય મારી હતી પણ નીંદર ન આવી. એમ ખાટલામાંથી સૂતો સૂતો રીલ જોતો હતો પણ નીંદર ન આવી. બાકી તો અત્યારે થઈ ગઈ સવાર સાડા છ જેવું થઈ ગયું છે, સાડા છમાં થોડી ઘણી વાર છે. એટલે હવે મિનિમમ અડધી કલાક જેવું છે, અડધી કલાક પછી ઓફિશિયલી આપણો ચેનલ ચેલેન્જ પૂરો થશે. મોબાઈલમાં ચાર્જિંગ મિત્રો હે ને પાંચ ટકા જ છે. હવે પછી અડધી કલાક હવે પાંચ ટકા હાલી જાય ને તો ભલે, બાકી ક્લિપ લેવા, વિડીયો એન્ડ કરવાની ક્લિપ લેવાની ઘણી થાય. ત્યાં હવે વિડીયો મોબાઈલ જોવાનું બંધ કરી દેવું જોઈએ. બીજું હું ઘડીક વાર મોબાઈલ નથી જોવો, એટલે ક્લિપ બ્લિપ તો આવી જાય.
A few moments later.
લો મિત્રો, ફાઇનલી આપણો ચેલેન્જ થઈ ગયો પૂરો. હાથની માથે એક મિનિટ થઈ ગઈ. આમાં જુઓ ચાર્જિંગ જુઓ બે ટકા હે, આવડા મોબાઈલમાં અઢાર ટકા હે. આમાં તો આમાંથી જ મેં વિડીયો ઉતાર્યો હતો પણ આમાં ના પાડી દીધી બે ટકામાં કે તમે વિડીયો ન ઉતારી શકો એટલે. તો હાલો, બે મોબાઈલમાં બેટરી ઓછી છે એટલે હું વિડીયોને સમાપ્ત કરી દઉં. અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બીજો વિડીયો કેવો બનાવો અને કેવો ચેલેન્જ બનાવો કે હું બનાવો એ તમે નીચે કમેન્ટમાં કહી દેજો. મળ્યા બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય દ્વારકાધીશ.